નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે પી એમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે 17મો હપ્તો ક્યારે આવશે તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજે આપણે વાત કરીશું કે 17મો હપ્તો ક્યારે આવશે, પી એમ કિસાન યોજનાને લઈને શું નિયમમાં ફેરફાર થયા છે કે નહીં, તથા તમે લાભાર્થીની યાદીમાં તમારું નામ કેવી રીતે તપાસી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ભારત સરકાર દ્વારા ઘણા ખેડૂતોને ખૂબ પ્રોત્સાહન આપવામાં આવે છે. ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. તેમાં અલગ અલગ કાર્યોને લઈને અલગ અલગ પ્રકારની યોજનાઓ બનાવવામાં આવે છે. તેમાંની એક યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 24 ફેબ્રુઆરી 2019ના રોજ શરૂ કરી હતી. મિત્રો, આ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક 6000ની આર્થિક મદદ કરવામાં આવે છે. સરકાર દ્વારા 2000 રૂપિયાના 3 હપ્તામાં પૈસા આપવામાં આવે છે. અત્યાર સુધીમાં તેના કુલ 16 હપ્તા ઇસ્યુ કરવામાં આવ્યા છે. ખેડૂતો હવે 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણવાની કોશિશ કરીએ કે 17મો હપ્તો ક્યારે આવશે. મિત્રો, જોઈએ કે 17મો હપ્તો ક્યારે આવશે તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જૂનના પહેલા અઠવાડિયા પછી રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર હજુ તારીખ નક્કી નથી કરી. મિત્રો, પી એમ કિસાનનો 16મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં રિલીઝ કર્યો હતો. મિત્રો, હવે જોઈએ કે શું પી એમ કિસાન યોજનાના નિયમમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો છે કે નથી આવ્યો. તો મિત્રો, હંમેશા જ્યારે કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવવાનો હોય છે ત્યારે ખેડૂતોના મનમાં સવાલ થાય છે કે ક્યાંક આ યોજનાને લઈને નિયમોમાં ફેરફાર કરવામાં તો આવ્યો નથી ને? તમને જણાવી દઈએ કે એવું નથી. જ્યારે ખેડૂતો ઈ કેવાયસી પૂરું કરે છે અને તેના આધારને તેમના ખાતા સાથે લિંક કરે છે, જેમના તમામ ડોક્યુમેન્ટની કાર્યવાહી પૂરી કરી લીધી છે, તે ખેડૂતોને યોજનાનો લાભ નિરંતર મળતો રહેશે. સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તાનો લાભ લગભગ 9 કરોડ લોકોને આપવામાં આવશે. મિત્રો, હવે જોઈએ કે લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો. મિત્રો, જો તમે લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવા માંગતા હોય તો સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર પોર્ટલ pmkisan.gov.in પર જવું પડશે. આ પછી સ્ક્રીન પર નો your સ્ટેટસના વિકલ્પ પસંદ કરવાનો રહેશે. હવે રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો. જો તમને રજિસ્ટ્રેશન નંબર ખબર ન હોય તો મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરી શકો છો. આ પછી તમને રજિસ્ટ્રેશન નંબર ખબર પડશે. આ પછી તમારે લાભાર્થીની યાદી પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારા રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો, બ્લોક અને ગામ વગેરે માહિતી દાખલ કરો. આ પછી ગેટ રિપોર્ટ પસંદ કરો. હવે તમારા આખા ગામના લાભાર્થીની યાદી તમારી સામે ખુલશે. આમાં તમે સરળતાથી તમારું નામ શોધી શકો છો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, પી એમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયોમાં. આભાર મિત્રો.